ગાંધીનગર જિલ્લાના દહેગામ લિહોડા ગામમાં દેશી દારૂ પીવાના કારણે બે લોકોના મોત થયા છે, જ્યારે ચાર લોકોની હાલત ગંભીર છે. ત્યારે કોંગ્રેસના નેતાઓએ આ મોતને લઠ્ઠાકાંડ ગણાવી સરકાર પર હપ્તાખોરીના આકરા પ્રહાર કર્યા છે. જેમાં વાવ કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં દહેગામમાં લઠ્ઠાકાંડથી બે લોકોએ જીવ ગુમાવ્યા છે અને આઠ લોકો સારવાર હેઠળ છે. વારંવાર રજૂઆત કરવા છતાં પોલીસ બુટલેગરો અને દારૂડિયા બેફામ બન્યા છે. દેશના ગૃહમંત્રીના હોમટાઉનમાં જ આવી ઘટનાઓ બનતી હોય તો રાજ્યના અન્ય જિલ્લામાં કેવી હાલત હશે? ગેનીબેને વધુમાં જણાવ્યું હતું કે માત્ર ભાષણ કરવાથી અને કાગળ પર કાર્યવાહી કરવાથી આનું કામ નહીં પતે, પણ કડક અમલીકરણ થાય તેવી કાર્યવાહી રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના પોલીસ વડા અને દેશના ગૃહમંત્રી કડક સૂચના આપીને હવે પછી આવું ન બને એના માટે ગંભીર બને. હવે સરકાર દારૂબંધી માટે ગંભીર પગલાં લે તેવી હું અપેક્ષા રાખું છું તેમ જણાવ્યું હતું.
જિલ્લાના દહેગામ તાલુકાના લેહુડા ગામે આજે લઠ્ઠાકાંડથી બે યુવાનોના મૃત્યુ થયા છે, આઠ જેટલા ઘાયલ છે. એના ઉપરથી નક્કી થાય છે કે ગુજરાતની રાજધાની જ્યાં સુરક્ષિત ના હોય, જ્યાં દેશના ગૃહમંત્રીનો હોમ ગ્રાઉન્ડ હોય, ત્યાં પોલીસનો કોઈ કંટ્રોલ ના હોય. ગામના સરપંચે પણ ઇન્ટરવ્યૂ આપ્યું કે અમે વારંવાર રજૂઆત કરવા છતાં પોલીસ એની પાછળ કોઈ કાર્યવાહી કરતી નથી. અમારો કહેવાનો અર્થ એવો નથી થતો કે સમગ્ર રાજ્યની પોલીસ ખોટી છે અને એની અંદર બધા જવાબદારી નથી નિભાવતા એવું પણ નથી, પણ એંસી ટકા આજે દારૂ વેચાય છે, પીવાય છે, દેશી હોય વિદેશી હોય, એ તમામ પોલીસની રેમ નજર હેઠળ બુટલેગરો અને પોલીસની સાંઠગાંઠના કારણે નિર્દોષ લોકોનો જીવ ગુમાવવો પડે છે, પરિવારો બરબાદ થાય છે. ઉત્તર ગુજરાતની અમારા આ વિસ્તારની વાત કરું તો અહીં જે કંઈ દારૂ બનાવવામાં આવે, યુરિયા ખાતર, ડીએપી, પશુઓને આપવાના ઇન્જેક્શન, પાવર, થોર, અનેક એવી જે ખરાબ કે ઝેરી તત્વો છે, એ ઝેરી તત્વોના માધ્યમથી બનાવેલો દારૂ એ લઠ્ઠાકાંડ સર્જે એ નક્કી છે. એટલે આવનાર સમયની અંદર અપેક્ષા રાખીએ આ પરિવારોને બરબાદ થતાં અટકાવવા હોય, રાજ્યની અંદર શાંતિ સ્થાપવી હોય અને એક બાજુ ભારતીય જનતા પાર્ટીના આરએસએસ એવા ભાષણ કરે કે હિન્દુઓની વસ્તી વધારો, એક બાજુ આવા લઠ્ઠાકાંડથી નિર્દોષ લોકોનો જીવ જાય. એટલે અપેક્ષા રાખીએ કે રાજ્યના અને દેશના ગૃહમંત્રી પોતાના હોમ ગ્રાઉન્ડમાં આવી બદીઓ જે છે એને કડક એનો અમલ કરી અને જે કંઈ બદીઓ કરાવવાવાળા છે એની સામે કાર્યવાહી કરે અને એમને નોકરીમાંથી બરતરફ કરવા પડે કે જે કંઈ કાર્યવાહી કરી અને ઠોસ સંદેશો આપવો પડે એવી હું અપેક્ષા એમની પાસે રાખું છું.